સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા.
હાજી
ધ્રોલમાં આવતીકાલે એટલે કે ઓગણત્રીસ માર્ચે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તેત્રીસ લોકોને કૃત્રિમ પગ નું ફિટિંગ અને વિતરણ વિના મૂલ્યે થવાનું છે અને ત્રણ સંસ્થાના ઉપક્રમે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આવાસ ફાઉન્ડેશન, અંધજન મંડળ અમદાવાદ અને જીવન માંગલ્ય ટ્રસ્ટ ધ્રોલ, આ ત્રણેય સંસ્થાના ઉપક્રમે આવો સરસ મજાનો કાર્યક્રમ ધ્રોલમાં થવા જઈ રહ્યો છે. અને જીવન માંગલ્ય ટ્રસ્ટ દ્વારા અન્ય અન્ય પ્રવૃત્તિઓ પણ રક્ત સહિતની ચાલી રહી છે. પણ અત્યારે આપણે આજે કૃત્રિમ પગનું વિતરણ કરવાના છે એના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે નિવૃત્ત આર્મીમન ગીરીરાજસિંહ જાડેજા જોડાયા છે. બાપુ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
હાજી, નમસ્કાર સર, જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ. આ કાર્યક્રમ આખો કઈ રીતે સાકાર થઈ રહ્યો છે, કોનો સહયોગ છે, કઈ રીતે આખો કાર્યક્રમ નક્કી થયો એના વિશે વાત કરો.
હાજી સાહેબ, અમે અંજન મંડળ અમદાવાદ અને જીવન માંગલ્ય ટ્રસ્ટ ધ્રોલ વતી અમે ગત ફેબ્રુઆરી પંદર થી એકવીસ તારીખ સુધી જુદા જુદા સોશિયલ મીડિયાના માધ્યમથી જામનગર અને રાજકોટ જિલ્લાના જેટલા પણ પેશન્ટ અમને મળે એવો પ્રયત્ન અમારે હતો અને જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને તેત્રીસ કૃત્રિમ પગ બનાવવા માટેના જે પેશન્ટ હતા એમને અમને મળેલા છે. અને એમનું ગત ફેબ્રુઆરી ચોવીસ તારીખે અમે એમનું કૃત્રિમ પગ માટેનું માપ લીધેલું હતું, કેમ્પ રાખેલો હતો માપ લેવા માટેનો, અને માપ લીધા બાદ આવતીકાલના રોજ એમનું વિતરણ કરવાનું છે.
જી જી જી
અત્યાર સુધીમાં અમને તેત્રીસ પેશન્ટો મળેલા હતા.
જી પણ આ કૃત્રિમ પગ તમે ક્યાં બનાવડાવો છો? કોઈ સંસ્થાનો સહયોગ છે? કઈ રીતે થઈ રહ્યું છે કામ?
હાજી, અમારે જીવન માંગલ્ય ટ્રસ્ટ અને અંજન મંડળ બંનેના સહયોગથી અમદાવાદમાં બનાવવામાં આવે છે.
જી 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 અને કેટલો ખર્ચ થતો હોય છે બાપુ?
એક પગમાં ઘૂંટણથી નીચેનો ભાગ હોય તો ત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયા અને પૂલો ફૂલ પગ હોય તો ચાલીસ થી પચાસ હજાર રૂપિયાનો ખર્ચ થતો હોય છે.
ઓકે ઓકે અને કેવા એના પરિણામ કેવા મળે છે?
ના, અત્યાર સુધીમાં જેટલા પણ અમે જ્યાં જ્યાં અંજન મંડળ થકી જેટલા પણ કેમ્પ થયા છે તેના લાઇટ વેટ હોય છે અને બીજા જે જૂના પગ બનાવવા હતા એની કરતા પણ બહુ સારી એવી સફળતા મળે છે આમાં. અને મોટા ભાગના પેશન્ટ હોય છે એને બીજા પગ કરતા આમાં સારું રિઝલ્ટ મળે છે અને ખુશ થઈને જાય છે બધા જ પેશન્ટ.
જી જી અને પસંદગી કઈ રીતે કરો છો દર્દીની તમે?
એમાં કોઈ નહીં, અમે જે તો જિલ્લાને કાઉન્ટ કરીએ છીએ કે અત્યારે અમે છેલ્લો કેમ્પ કર્યો રાજકોટ અને જામનગર જિલ્લામાં, એમનું આધાર કાર્ડ રાજકોટ અને જામનગર જિલ્લાનું હોવું જોઈએ અને ડોક્ટરનું પ્રમાણિત સર્ટિફિકેટ હોવું જોઈએ. બસ બે જ અમે આધારથી એનું નક્કી કરીએ છીએ.
હા બાપુ, દર વર્ષે આપણે આ કેમ્પનું આયોજન કરીએ છીએ, કઈ રીતે કાર્યક્રમ હોય છે?
દર વર્ષે અમે કેમ્પનું આયોજન કરીએ છીએ, પણ એમાં અમારા અલગ અલગ હોય છે. ઘણીવાર અમે ચેર વિતરણ કરીએ છીએ, વ્હીલચેર વિતરણ, પછી ઘણીવાર ટોયલેટ ચેર વિતરણ કરીએ છીએ.
બરાબર. જી
અને એમની સિવાય પણ અમારી સંસ્થા જે ગજ કે અમારું જે ફાઉન્ડેશન છે જીવન માંગલ્ય ટ્રસ્ટ, એમના થકી અને અમારું જે માજી સૈનિક સંગઠન છે એના થકી વર્ષમાં બે વાર જે જામનગર જિલ્લાની જીજી હોસ્પિટલ છે તેના માટે અમે ખાસ જ્યારે જરૂર હોય ત્યારે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરીએ છીએ.
હાજી. અરે વાહ, બહુ
અને અહીંયા અમારી એક તેમાં અમે એક અમારો ફિક્સ ડેટ હોય છે જાન્યુઆરીનો પહેલો રવિવાર, તે દિવસે ફિક્સ અમારો કેમ્પ હોય છે.
જી જી,
અને બીજો જ્યારે ચોમાસા દરમિયાન બહુ ઓછા કેમ્પ થતા હોય છે એ દરમિયાન જીજી હોસ્પિટલ અમને એક ડેટ આપે કે ભાઈ આ તારીખમાં અમારે રક્તની ખાસ જરૂર છે ત્યારે તમારે કરવા. અને એ તારીખ દરમિયાન અમે આજુબાજુના બેતાલીસ ગામ છે ધ્રોલ આસપાસના પૂરા પ્રયત્ન કરીને બસો પ્લસ બોટલ થાય એવો અમારો ટાર્ગેટ હોય છે. ગયા વખતે અમે જ્યારે ઇમરજન્સી કેમ્પ કર્યો તો ફક્ત ચાર દિવસમાં અમે બસો ને ચોપન બોટલને એકત્રિત થયેલી.
વાહ, બહુ સરસ, બહુ. અને આ જે માજી આર્મી મેન નું મંડળ છે, કેટલા લોકો જોડાયા છે એમાં?
એમાં અમારે ધ્રોલ તાલુકામાં ટોટલ ચોપન મેમ્બર છે, પણ બાર સર્વિસ કરે છે એમ કરીને ઓન ગ્રાઉન્ડ ઉપર અત્યારે ચોત્રીસ મેમ્બર છે.
અરે જી જી જી. તમે જી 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 હાજી, એ સિવાય કઈ કઈ પ્રવૃત્તિઓ છે?
એમની સિવાય હાજી એમની સિવાય જ્યારે પણ ક્યારેય ધ્રોલ અથવા ધ્રોલ આસપાસમાં કોઈ આપતી આવતી હોય, વાવાઝોડું છે અથવા કોઈ પણ કુદરતી આપતી આવતી હોય છે, ત્યારે અમે અહીંયા અમારા મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને પહેલેથી જ અમે આહવાન કરેલું હોય છે કે જ્યારે પણ આવી ક્યાંય ઇમરજન્સી જરૂર પડે ત્યારે અમારી ટીમ ખડે પગે છે અને અમે એને બને એટલી પૂરા પ્રયત્ન કરીએ છીએ.
વાહ,
જેવી રીતે ગયા વર્ષે વાવાઝોડાનો આગાહી હતી ત્યારે અમે અમારી જે અમારી જગ્યા છે એના ઉપર ચોત્રીસ જે છે એવા મજૂરો છે એને અમે ખાવા પીવા રહેવાની વ્યવસ્થા કરી આપેલી.
અરે વાહ, બહુ સરસ. અને તમે ક્યારે આર્મીમાં કેટલો સમય રહ્યા?
મેં સત્તર વર્ષને બે મહિના સર્વિસ કરી અને બે હજાર અઢાર ઓક્ટોબરમાં રિટાયર થયો.
ઓકે, અને ક્યાં ક્યાં ફરજ બજાવી બાપુ?
પહેલી મેં ટ્રેનિંગ લખનઉ કરી હતી, ત્યાંથી ફર્સ્ટ પોસ્ટિંગ જમ્મુ કાશ્મીર કુપવાડા, બીજું અમૃતસર, ત્રીજું મુંબઈ, ચોથું દિલ્હી અને પાંચમું દિનજાન આસામ.
ઓહ વાહ વાહ. પણ
અમારું એક પોસ્ટિંગ ત્રણ વર્ષનું હોય છે.
જી જી, જમ્મુ કાશ્મીરનો કોઈ અનુભવ હોય તો શેર કરો મારી સાથે.
હા, જ્યારે અમે હું આર્મી મેડિકલ કોરમાં સર્વિસ કરતો હતો અને એમાં મારી જમ્મુ કાશ્મીરની સર્વિસ દરમિયાન જ ત્યાં ભૂકંપ આવેલો હતો ત્યાંથી જમ્મુ કાશ્મીરમાં, અને ત્યારે ખૂબ મેડિકલની સેવાની જરૂર હતી.
હાજી.
ત્યારે અમારો મેઇન ડેપો દિલ્હી છે. દિલ્હીથી અમારી મેડિસિન સત્તર ટ્રક ત્રણ દિવસમાં અમારે ત્યાં સપ્લાય મળી હતી, ત્રણ દિવસમાં અનલોડ થયું હતું અને સામે વિતરણ પણ ત્રણ દિવસમાં કર્યું હતું. એટલે રાત દિવસ અમારી કામગીરી એ દરમિયાન ચાલી હતી, ધરતીકંપ દરમિયાન જમ્મુ કાશ્મીર.
વાહ વાહ વાહ, બહુ સરસ. પણ તમે જ્યારે જમ્મુ કાશ્મીરમાં જ્યારે ફરજ ઉપર હતા, કેવો માહોલ હતો બાપુ?
ત્યારે માહોલ અત્યાર કરતા ક્રિટિકલ હતો, ત્યારે નથી, ત્યારે ધારા સિત્તેર હટ્યા પછી સારું છે ત્યાંથી.
જી હાજી,
અને એની સિવાય પણ અત્યારને જોવા જઈએ તો ઘણી સુવિધાઓ પણ મળી ગઈ છે, એ પેલા હતી એની કરતા.
વધી છે. હા, ટુરિઝમ પણ ટુરિઝમ પણ વધ્યું, લોકો વધારે જતા થયા છે.
હાજી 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 જી.
બહુ સારી વાત. વાહ, બહુ સરસ. આ સિવાય કોઈ જીવન માંગલ્ય ટ્રસ્ટની પ્રવૃત્તિ હોય તો તમે કહી શકો છો.
અત્યારે અમારી એક પરમાનન્ટ ઓફિસ ખોલેલી છે જીવન માંગલ્ય ટ્રસ્ટની.
જી,
એમાં વ્હીલચેર છે, ટોયલેટ ચેર છે, એર બેડ છે, વોકર છે, એવા અમે પરમાનન્ટ રાખીએ છીએ, જેને પેશન્ટને મહિના, બે મહિના, ત્રણ મહિના પૂરતી જરૂર પડતી હોય તે અમે એમને ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ એનાથી, અને પેશન્ટને રિકવરી મળી જતા અમને પરત કરી જાય છે અને એને બીજા પેશન્ટને અમે યુઝ કરી શકીએ છીએ. એવી પણ પ્રવૃત્તિ અમે કરી છે.
વાહ, બહુ સરસ. જી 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 જી, બહુ સરસ બાપુ, તમારી સાથે વાત કરીને આનંદ થયો ને આટલી બધી પ્રવૃત્તિઓ તમારો જીવન માંગલ્ય ટ્રસ્ટ ને માજી માજી આર્મી મેનની સંગઠન બંને સાથે મળીને બહુ સરસ કામ કરી રહ્યા છે. ને આ સરસ કૃત્રિમ પગ આપવાનું જે કામ છે એ બહુ મોટું કામ છે, કારણ કે લોકો આવી આવી પરિસ્થિતિમાં નિસહાય થઈ જાય છે અને બીજા ઉપર ડિપેન્ડન્ટ હોય છે. તમારા પગ મળવાથી એમને જિંદગીમાં આખું પરિવર્તન આવે છે, એટલે આ બહુ મોટી સેવા છે. તમે અમારી સાથે જોડાયા અને સેવા પ્રવૃત્તિની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
એમની સિવાય પણ અમે છે ને કોરોના કાળ દરમિયાન ધ્રોલ તાલુકામાં અમે અમારી હેલ્પલાઇન નંબર આપેલો હતો, કેમ કે કોરોના કાળમાં જયારે હતો દવા છે બહારથી, કેમ કે ધ્રોલ છે એ નાનું ટાઉન છે, ધ્રોલ જોડિયા બે તાલુકા, તો એ દરમિયાન રાજકોટ અને જામનગર બે સાઈડમાં ત્યાં પેશન્ટને મોટા હોસ્પિટલની દવા ચાલુ હોય તે ધ્રોલમાં મળી શકતી નહોતી.
હાજી, બરાબર.
ત્યારે અમે કલેક્ટર સાહેબ પાસેથી મારી કારની પરમિશન લઈને દરરોજ સવારમાં જામનગર જામનગર અને સાંજના ટાઈમમાં રાજકોટ અમને એક વોટ્સઅપ નંબરમાં એની પ્રિસ્ક્રિપ્શન અમને વોટ્સઅપ કરે કે ભાઈ અમારી ગિરિરાજ હોસ્પિટલ છે કે સ્ટર્લિંગ હોસ્પિટલ છે, મોટી મોટી વોકાર્ડ હોસ્પિટલ છે, એની દવા અહીંયા ધ્રોલમાં મળતી નથી હોતી, તો એ પ્રિસ્ક્રિપ્શન અમને આપે અને જે તે હોસ્પિટલથી અમે ત્યાંથી કલેક્ટ કરી અને જે તે ગામના ગામ સુધી અમે પહોંચાડતા હતા નથી.
જી, વાહ, બરાબર, વાહ,
એવી જ રીતે બીજી કોરોના કાળ દરમિયાન ઓક્સિજનની ખૂબ કમી હતી ત્યારે નથી, ત્યારે પણ અમે એક અમારો વોટ્સઅપ નંબર મારો મેં આપેલો હતો અને એ દરમિયાન ધ્રોલ અને રાજકોટમાં અમે અમારા પોતાના કોસ્ટથી ઓક્સિજન સિલિન્ડર ફિલઅપ કરાવીને ઘર સુધી પહોંચાડતા હતા નથી.
ક્યાં, હાજી હાજી,
અને અમે એ છે એ પડાણા પ્લાન્ટ જામનગરથી ત્રીસ કિલોમીટર ઉપર છે પડાણા પ્લાન્ટ, ત્યાંથી અમે ફિલઅપ કરાવતા હતા નથી.
વાહ, જી,
અને કમસે કમ અમે આઠસો થી વધારે સિલિન્ડર એ સમય દરમિયાન પહોંચાડેલા હતા.
વેરી, વાહ, બહુ સરસ,
ઇવન અમે રાજકોટમાં પણ ઘણા પેશન્ટને અમારા વાયા વાયા નંબર મળી જતા હતા, તો રાજકોટ સુધી પણ અમે અઢી ત્રણ વાગ્યાના સમય દરમિયાન પણ પહોંચાડેલા છે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. એટલે બહુ સરસ મજાની પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા થાય છે.
જી
બહુ તમે મજાની વાતો કરી બાપુ, તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.